સુરત જિલ્લાના પલસાણા તાલુકાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. ગામ પાસેથી પસાર થતી બત્રીસ ગંગા ખાડી ઉભરાઈ ગઈ છે. બલેશ્વર ગામના ટાંકી ફળિયાના ત્રીસથી ચાળીસ જેટલા પરિવારો રહે છે, જે માનો કોઈ બેટ પર રહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
સ્ત્રીઓને અને બાળકોને સ્થળાંતર કરાવાઈ રહ્યું છે. રહીશો સામાન લઈ બહાર આવી રહ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે હાઈવે પર બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલને કારણે પાણી ભરાય છે. ખાડીમાં પાણીનો નિકાલ થવો જોઈએ એ નથી થતો, જેને કારણે દર વર્ષે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. વારંવાર રજૂઆત છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર છે. પલસાણા તાલુકામાં ત્રણ દિવસથી સતત વરસાદને વરસી રહ્યો છે. આ દરમિયાન સોળ ઇંચ જેટલો વરસાદ થતાં બલેશ્વર ગામમાંથી પસાર થતી બત્રીસ ગંગા ખાડીમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ ગઈ છે. બલેશ્વરથી નેશનલ હાઈવેને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા ખાડી પાર ફળિયાના ચાલીસ જેટલા પરિવારોનો સીધો સંપર્ક કપાયો છે. તેમણે બલેશ્વર કે કડોદરા પલસાણા જવા માટે લાંબો સ્તરેથી જવું પડે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સતત વરસાદને કારણે બલેશ્વરમાં ખાડીમાં પૂર આવતા ખાડી પરનો પુલ ડૂબી ગયો છે, જેને કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. ખાડીની જળ સપાટી વધતા ગામની ફરતે પાણી થઈ જતા ગામની સ્થિતિ બેટ જેવી થઈ ગઈ હતી. ખાડી પાર ફળિયાના લોકો ફસાઈ જતા તેમને માટે મુશ્કેલીજનક સ્થિતિ સર્જાઈ છે. પલસાણા મામલતદાર એમ વી પટેલે જણાવ્યું હતું, હાલ પલસાણા કડોદરા રસ્તો બંધ છે, આથી ગ્રામજનો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈનું સ્થળાંતર કરવામાં આવ્યું નથી.
સુરત જિલ્લાના પલસાણા ખાતે આવેલા બલેશ્વર ગામમાં હાલ આપ તમે જોઈ શકો છો, અહીં ગામના વચ્ચે વચ્ચે એક ખાડી હતી ને ખાડીના વચ્ચેની જે જગ્યા છે ને રસ્તો છે એમાં પૂરું પાણીનો પ્રવાહથી પૂરું ભરાઈ ગયું છે. અને આગળ તમે જોઈ શકો છો કે ગામ આ બંને જે રસ્તો છે, બંને ગામના જે ઘરો છે એને જોડતો એક મુખ્ય રસ્તો છે ને મુખ્ય રસ્તાથી અવર જવર થઈ શકે એવી કન્ડિશન નથી. ખભે સુધી પાણી અહીં ભરાઈ ગયું છે. અહીં પાંત્રીસથી ચાલીસ મકાનો એટલે જે પાણીના એ સાઈડ છે તે પાણીમાં અંદર ઘર સુધી પાણી પહોંચી ગયું છે. તે લોકોનું અહીંથી હલનચલન અને દરેક વસ્તુ બંધ થઈ ગઈ છે. પ્રશાસન દ્વારા પણ હાલ કોઈ હમણાં કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવી ને પ્રશાસનનું કહેવું એવું છે કે આ લોકોને પહેલાં અગાઉ પણ જાણ કરવામાં આવી હતી કે પાણી ભરાય છે વર્ષોથી, તેના માટે ખાલી કરી દે, પણ સ્થાનિક લોકોએ હાલ સુધી આ મકાન ખાલી નથી કર્યા. પાંત્રીસથી ચાલીસ મકાનો જે રહીશો છે તે આ દુવિધામાં પડી રહ્યા છે. હું Sunil Prajapati, Indianews, Baleshwar, Palsana.